વર્કશોપથી જણાવવાનું કે તમારે જે કોઈ કસ્ટમર Honda વર્કશોપ ઉપરથી ગાડી લીધેલી હોય, જેમાં એસપી BS6 અને સાઇન BS6 જેની પાસે છે, તો વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે, તો તેમાં તમારે ટાંકીમાં પાણી આવી જશે એની તકેદારી રાખવાની રહેશે. જેથી એરનો જે હોલ જે હોય છે તેને સાફ કરાવવો પડશે અને પેટ્રોલ છે તેમાં ઓછું રાખવું પડશે, લીટર કે અડધો લીટર કે 1.5 લીટર. ફૂલ ટાંકીની પદ્ધતિ ચોમાસા પૂરતી ટાળવાની રહેશે, નહીંતર પેટ્રોલ બધું ખરાબ થશે. રેડી? જેની પાસે BS6 sign અને BS6 SP છે એના માટે ખાસ કરીને, યુનિકોર્ન હોય તો ટુ વ્હીલર બાઇક માટે ખાસ કરીને. સીડીમાં કંઈ પ્રોબ્લેમ નથી, કેમ કે જેના ટેન્ક ઉપરના ઢાંકણા ઉપર છે એને કંઈ પ્રોબ્લેમ નથી, પણ જે અંડરગ્રાઉન્ડ છે એ બધાને હોલ રિસ્ક્યુ કરવાનો રહેશે ફેર મારીને. અને ટૂંકમાં એના કર્યા પછી પણ પેટ્રોલ તમારે અડધોથી ટૂંકમાં 1 લીટરથી 2 લીટર કે 1.5 લીટરની અંદરમાં રાખવાની રહેશે. ફૂલ ટેન્કની પદ્ધતિ ચોમાસા પૂરતી ટાળવાની રહેશે. બધા ગ્રાહકને કહેવાનું છે કે આ શેડ્યુલ ધ્યાને લે, નહીંતર તમારે પેટ્રોલમાં પાણી આવવાથી પેટ્રોલનો પ્રોબ્લેમ થશે અને એનો પ્રોબ્લેમ તમારે થશે, તો તમારે પેટ્રોલ ફિલ્ટર અને પેટ્રોલ પાછું નવું નાખવું પડશે. Okay, thank you.
Recording કર્યું?
અરે ભાઈ.